નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ahmedabad થી કરવામાં આવી સદસ્યતા અભિયાનની શરૂઆત. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ લોન્ચ કર્યું અભિયાન, જ્યાં ગુજરાતના દરેક ખૂણે ખૂણે કરશે જનસંપર્ક. ત્યારે આમ આદમી પાર્ટી લોકોના પ્રશ્નોને વાચા આપશે. જ્યાં મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત અભિયાનની શરૂઆત, ત્યારે જનતા હવે પોતે પોતાનું ગુજરાત બનાવશે તેવું ઈસુદાન ગઢવીએ જણાવ્યું. ત્યારે આવો જોઈએ ઈસુદાન ગઢવીએ શું કહ્યું.
ત્રીજું નોરતું છે મા જગદંબાના આદ્યશક્તિ અંબામાના પર્વ નવરાત્રિના ત્રીજા નોરતે આમ આદમી પાર્ટી ફરીથી એક પરિવાર મોટું કરવા માટે, આમ આદમી પરિવારને વિશાળ બનાવવા માટે સ્વાભાવિક છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીને 2022ની ચૂંટણીમાં 41 લાખ જેટલા મત મળ્યા છે અને એ સમયે 41 લાખ જેટલા ગેરંટી કાર્ડ આમ આદમી પાર્ટીએ ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા. અને જે રીતે તમે જુઓ, છેલ્લા 2 વર્ષથી સરકારમાં અણાવડત, સરકારના લોકોમાં અહંકાર, નેતાઓમાં અહંકાર, અને એનાથી પણ મોટું જ્યારે તમે જોયું હશે કે ભાજપને હમણાં સદસ્યતા અભિયાન લોન્ચ કર્યું તો એ સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો થયો. ભાજપમાં કોઈ જોડાવા માંગતું નથી. ભાજપમાં બળજબરીપૂર્વક જે યોજનાઓના લાભાર્થીઓ છે, જે યોજનાઓનો ક્યાંક લિસ્ટ બન્યું હોય અને મોબાઈલ નંબર આવી ગયા હોય એવા કોઈ હોસ્પિટલમાં દર્દીઓ જાય તો એને જાણ બહાર અજાણતામાં જ એમને સદસ્યતા અભિયાનમાં જોઈન્ટ કરી અને બહુ જ મોટી રૂપિયાની ઓફરો કરીને ફરજી સદસ્યતા અભિયાન બનાવાઈ રહ્યું. ત્યારે જોયું કે કોઈ લોકો આમ આદમી લોકો કોઈ ભાજપમાં જોડાવા માંગતા નથી, એટલે આમ આદમી પાર્ટી છે એ વિકલ્પ બની શકે એમ છે મજબૂતાઈ છે. કારણ કે પહેલી જ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ખૂબ સારું એવું સહયોગ લોકોનો મળ્યો, પ્રેમ મળ્યો. તમામ જગ્યાએ આદિવાસી વિસ્તારને સૌરાષ્ટ્રમાં 25-25% મત મળ્યા છે. એટલે ભાજપની જે સદસ્યતા અભિયાન છે એ એટલા માટે ફ્લોપ ગયું કે એક તો અણાવડત, અહંકાર, ભ્રષ્ટાચાર, પેપર લીક, સરકારી નોકરીઓ ન આપવી, ખેડૂતોને ભાવ ન આપવા, મોંઘવારી વધારવી, ગરીબો, વંચિતો, શોષિતોનું લોહી પીવું. તમે વિચાર કરો કે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં બહેનોને સસ્તું સિલિન્ડર આપે, આ સિલિન્ડરો ત્યાં મહિલાઓને 2-2 હજાર રૂપિયા, 1200-1200 રૂપિયા આપે. ગુજરાતની બહેનોને પણ કશું ન આપવું. એટલે બહેનો નારાજ છે, બાળકો નારાજ છે, યુવાનો નારાજ છે, વડીલો નારાજ છે આ ભાજપના કૃત્યોથી. એટલે ભાજપનો કોઈ સદસ્યતા અભિયાનમાં જોડાતો નથી. એટલે આજે આમ આદમી પાર્ટી સદસ્યતા અભિયાન ફરીથી લોન્ચ કરી રહ્યું છે.
આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે અમે બહુ જ સરળ એક પદ્ધતિ લોન્ચ અમે કરી રહ્યા છીએ, જેમાં ક્યુઆર.